જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલા બાદ અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી સાથે શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું કેન્દ્ર સરકારના પાકિસ્તાની નાગરિકોને પરત જવા માટે આપેલ અલ્ટિમેટમ અંગે કમિશનરનું નિવેદન પણ સામે આવ્યું છે તરે હાલ शैक्षणिक સંસ્થામાં અભ્યાસ વિદેશી વિદ્યાર્થીઓનો ડેટા પોલીસ ભેગા કરી રહી કરવામાં આવી છે તો વધુમાં શહેરના સુરક્ષા વ્યવસ્થાને પણ આપણે સત્રડ બનાવી છે અને તમામ ડીસીપીઓ ડીસીપી ઇન્સ્પેક્ટરો અને કોન્સ્ટેબલ સુધી આખા કોન્ટેક અને સિક્યુરિટી થ્રેટ્સ અંગે ડિટેલ્ડ ઇન્સ્ટ્રક્શન આપણે અત્યારેથી જારી કરી છે આના ભાગરૂપે શહેરમાં દરેક કોમી દ્રષ્ટિએ સંવેદનશીલ વિસ્તારમાં પોલીસની હાજરી કેટલાક વિસ્તારોમાં આપણા ડોમિનેશન એક્સરસાઇઝ અને રેલવે સ્ટેશન બસ સ્ટેશન અને અન્ય ભીડભાડવાળી જગ્યાએ આપણા એન્ટી ચેકિંગ અને પોલીસ પ્રેઝન્સ આ બધું આપણે વધારે છે સાથે સાથે આપણે જે કંઈ વિસ્તારમાં કોઈ પણ પ્રકારની પ્રોટેસ્ટ કે ડેમોન્સ્ટ્રેશન વગેરે જે થઈ છે ગઈકાલે આના અનુસંધાને પણ આપણે સતર્ક રહેવા માટે સ્પષ્ટ સૂચના અપાઈ ગયું છે એટલે સમગ્ર શહેરમાં પોલીસ પ્રેઝન્સ વિઝિબિલિટી અને કોઈ પણ અનિચ્છનીય ન બને તે અંગે આપણે સ્ટ્રોંગ સિક્યુરિટી અરેન્જમેન્ટ આપણે અમલમાં મૂકી છે સાથે સાથે અગાઉ જે કઈ ઇસમો એન્ટીનેશનલ એક્ટિવિટી સાથે જોડાયેલા હતા કે આર્મ્સ એક્ટ એક્સપ્લોઝિવસ એક્ટ વગેરે ગુનાઓમાં પણ આપણે જે અટક કરી છે એવા ઈસમોના પણ આપણે વેરઅબાઉટૅન્ટ આપણે ચેક તો કરી રહ્યા છીએ જેથી કરીને આવા તત્વો શહેરમાં સક્રિય ના બને